કેમ છો મિત્રો? સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા દરિયામાં. જુઓ, દરિયાએ આપેલું ધન એટલે અમારી માછીમારી. તો આજે આપણે આવી ગયા દરિયામાં, ડોર ડોર બાંધવાના છે, જેમાં અમારો મેન બિઝનેસ છે બોમ્બિલ. બોમ્બિલનો મેન છે. તો તે આપણે ગોલું બાંધીએ અને તમને બતાવીએ કેવી રીતે અમે ગોલું બાંધીએ અને લાખીએ દરિયામાં. આ પ્રોસેસ બહુ ખતરનાક છે, જે દરિયામાં ધંધો કરતો એને ખબર જ હોય. આ આ તમને લાખીએ અને તમને બતાવે. વિડીયોમાં ખાલી કન્ટિન્યુ બન્યા રહેજો. તમને બતાવો આ દરિયાનું થોડું ઘણું સીન. આ જુઓ, પૂરી જગ્યામાં પાણી જ છે. અહીંયા કંઈ નેટવર્ક પણ નથી, કંઈ નથી, પૂરું પાણી જ છે. દૂર દૂર સુધી કોઈ નથી. તો ખાલી વિડીયોમાં બન્યા રહો, તો મને બતાવું કેવી રીતે અમે લાખીએ ડોર ને તેને અમે ગોલું કહીએ મેન તો તે લાખીએ અને તમને બતાવીએ.
આવી રીતે કઈ બાંધવો પડે, ખાલી આ જ દોરી અટકાઈ મુકાવે. આ બીજું, આ ઉપર સાઈડ છે ને આ નીચે જતું છે. આ જો ચેન વાળો ભાગ છે તે. આવી રીતે આપણું કામકાજ ચાલુ છે. ખાલી વિડીયોમાં બન્યા રહેજો. એવી રીતે લાખીએ અમે તમને બતાવીએ. તો જોયું તમે કેવી રીતે અમે અમારું ગોલું બાંધ્યું? તો આવી રીતે છ બાંધી લીધી આપણે ને હમણે શાંતિથી બેસેલા છે. આ કાઢવાના છે આપણે દરિયામાંથી બે ત્રણ કલાક પછી, ને પછી કેટલા માછલા આવે એ બી તમને મેં બતાવું. ખાલી વિડીયોમાં બન્યા રહેજો ને દરિયો બતાવું તમને કેટલો શાંત છે આજે. આ જુઓ, એકદમ શાંત. ત્યાં બધા આરામ કરતા છે. આવો શાંત દરિયો છે. જો આવા શાંત દરિયામાં મારા સાથે ફરવા આવવા માંગતા હોય ને તો ડિસ્ક્રિપ્શનમાં મારી ઇન્સ્ટા આઈડીની લિંક છે, તેમાં આવીને મને ફોલો કરો. તમને મારા સાથે ફરાવું દરિયામાં. તો બસ વિડીયોમાં બન્યા રહેજો ને પછી તમને બે કલાક પછી બતાવું કેટલા માછલા આવે તે.
આવી જ રીતે હા આપણને ખેંચવાની પડે એટલે આ વીજ લગાવેલી આપણે. જોયું વીજ કેવી રીતે કામ કરે તે, એટલે આપણી થોડી તાકાત ઓછી થઈ જાય એમ, એટલે આપણને થોડો સપોર્ટ મળે. હજુ અગાડી તમને બતાવું. આવી રીતે મશીન જ કામ કરી દે ખેંચવા વાળું આપણું.
આ જો જીવતા બોમ્બેલ. હા, હમ નહીં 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 ચાલે. હા હા, દેખું દેખું. આય, આ જો બધા જીવતા માછલા છે, એક નંબર. પછી તમને બહાર કાઢીને બતાવો. હા હા હા, જીવતી પાપલેટ. કોઈ ખાવાનું હોય તો કમેન્ટ કરજો, આપણા સબસ્ક્રાઈબરને ફ્રીમાં આપી લેવા. હા હા, જીવતી પાપલેટ. આ કેટફિશ.
આ જેવી દેખાય એના કાંટા બી એવા ખતરનાક જ હોય, ઝેર લાગે જેવા કાંટા એના. આપણને તો લાગે, બીજાને નહીં લાગે, ખબર નહીં. આ કહેવાય દરિયાનો લાલ માછલી, લાલ માલ કોલબી. આ દરિયાના જાંબુ એક નંબર. જુઓ, પૂરા ખતરનાક છે. હા, દરિયાની ચાંદી જુઓ ખાલી. આ જુઓ આજનો માલ. આ ટાપા કે અમે બીજી જગા પર બગા કે એને ના. છે આપણા લાલ માછલા બધા. આ જો મોટી મોટી. હા, કારી માછલી. હા, અલગ અલગ પ્રકારના માછલા જોવાનો હોય ને તો આવી જાઓ દરિયામાં. આ સાઈડ બતાવો, ચમકતું છે ને. જુઓ અંદર માછલા છે તે ખૂબ જ લાલ માછલા તો ખૂબ જ છે મિત્રો અંદર. હા, હજુ કામકાજ ચાલુ છે. બસ આપણો મેઇન બિઝનેસ છે આ બોમ્બિલ. તો મિત્રો જોયું તમે ડોર ડોર માછીમારી કેવી રીતે કરીએ. આપણે બધા આપણી ગોલું માંડેલે કાઢી લીધું, તો બધા માછલા બી તમને બતાવ્યા. તો વિડીયો સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. અને હા, ભાઈને સપોર્ટ બતાવજો થોડો. તો હવે મળીએ એક નવા વિડીયોમાં.